विकास कुमार विकास कुमार हाय हाय विकास कुमार રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે બિહારના મુખ્યમંત્રીના પુત્રાનું દહન કરવામાં આવ્યું છે ધોરાજીના ત્રણ દરવાજા વિસ્તારમાં બિહારના મુખ્યમંત્રી નીતીશ કુમારના પુત્રાનું દહન કરવામાં આવ્યું છે બિહારના મુખ્યમંત્રી નીતીશ કુમારે લઘુમતી સમાજની યુવતીને ડોક્ટરની પદવી અર્પણ કરાતા સમય નીતીશ કુમાર દ્વારા અચાનક આ યુવતીના હિજાબને ખેંચી લેવાયો હતો ડોક્ટર યુવતીની મંજૂરી વગર હિજાબને ખેંચી અને ઉતારી દેવાતા ઠેર ઠેર રોષ ફાટી નીકળ્યો છે આજે ધોરાજીના ત્રણ દરવાજા વિસ્તારમાં નીતિશ કુમારના પુતળાનું સામાજિક આગેવાનો દ્વારા દહન કરાયું હતું આજનો ધોરાજી શહેરના વિવિધ સામાજિક અને રાજકીય કાર્યકરો દ્વારા બિહારના મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમારનું પુત્રનું દહન કરવામાં આવ્યું હતું હાલમાં જ બિહારના મુખ્યમંત્રી દ્વારા એક ડોક્ટરની બદલી એનાયત કરવા સમયે એક મહિલાનું હિજાબ અને પુરખો ખેંચવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતું